રાતના 20થી 21 દરમિયાન ધમાઈ ગામ નિશાળ ફળિયા તાલુકા શહેરામાં એક બનાવ બનેલ. એની અંદર પ્રવીણભાઈ સબુરભાઈ બારિયાનાઓએ આજરોજ તેમના કાકા હસમુખભાઈ મણીલાલ પટેલ, જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીના સાહેદો, એ દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ આરતસિંહ પટેલ તે જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી એ ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણીલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના સામાન્ય ઈજા થયેલી. આ હસમુખભાઈ મણીલાલ પટેલને બરોડા સારવાર માટે લઈ ગયેલા અને સારવાર દરમિયાન ત્યાં એ મૃત્યુ થયેલું. આ બાબતે આજરોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ થયેલો છે અને આ ગુનાના કામે આરોપી દીપસિંહ આરતસિંહ પટેલ નાઓને શહેરા પોલીસ સ્ટેશનના તકમલદારે અટક કરેલ છે અને આગળની તપાસ ચાલુ.
ગઈકાલે અમે ચૂંટણીની પત્રિકાઓ વહેંચીને કયા વોર્ડમાં બાકી છે, કયા વોર્ડમાં પહોંચી છે, નથી પહોંચી, એના માટે ચર્ચા કરવા માટે અમે 10થી 15 માણસો ભેગા થયા હતા. એ અરસામાં ગામના જ અને નિશાળ ફળિયાના વતની એવા દિલીપભાઈ આરતભાઈ પટેલ પોતે ટ્રેક્ટર લઈને આવ્યા. ટ્રેક્ટરને રિવર્સ માર્યું અને રિવર્સ માર્યા પછી સીધું કર્યું ને સીધું કર્યા પછી એવું બોલ્યા કે ભાઈ, હું તમારી મિટિંગમાં આવું. એટલે બધા ભાઈઓ હતા, એમને કીધું કે ભાઈ, તું ફળિયાનો છે, તને કોઈ રોકી શકતું નથી. અને ટ્રેક્ટર એ વખતે એને ચાલુ જ રાખેલું હતું, સ્ટેરિંગ પરથી ઉતર્યો નહોતો. પછી એને સીધો ટ્રેક્ટરને રેસ આપી અને ટ્રેક્ટર, જે ટ્રેક્ટરની આગળ બધા ખુરશીમાં 10થી 15 જણ બેઠેલા હતા, એના પર એને ટ્રેક્ટર નાખ્યું. એમાં આજુબાજુ હતા નાસભાગ થઈ, ખુરશી બી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં નાસભાગમાં ઘણા ટ્રેક્ટરની નીચે આવી ગયા, પણ ટ્રેક્ટરની નીચે સૂઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા. એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો, પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમે હતું કે હસમુખભાઈ કરીને પડી ગયો ને એના ઉપર ટ્રેક્ટરનો આગલું વ્હીલ ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે 108 બોલાવી. 108માં એ ભાઈને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા. એને ડોક્ટરોની સૂચના મુજબ બરોડા સિવિલ હોસ્પિટલમાં એને રિફર કર્યો. રિફર કર્યા પછી રાત્રે 2 વાગ્યે અમને ખબર પડી કે આ છોકરો ઓફ થઈ ગયો છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં 9થી 10ના ગાળામાં અમે કમ્પ્લેન આપી હતી. પછી આ જ્યારે બનાવ બની ગયા પછી અમે અધિકારીઓને જાણ કરતા પોલીસ વિભાગના બધા જ અધિકારીઓ ધમાઈ ખાતે દોડી આવ્યા અને પરિસ્થિતિને શાંત પાડી અને અમને પણ સાંત્વના આપી અને આરોપીને પકડવા માટે અમને ચક્રો ગતિમાન કર્યા છે અને એના માટે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.